સુરતમાં ગુજરાતના સૌથી મોટા શ્રીજી મહોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે મંગળવારે શ્રીજીની વિસર્જનને યાત્રાને લઈને તમામ તૈયારીઓ હાથ ધરાઈ છે સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે શ્રીજી વિસર્જનની તરડાઅમાર તૈયારીઓ કરાઈ રહી છે ગુજરાતના સૌથી મોટા ગણેશ વિસર્જનની તૈયારીઓ હજી શરૂ થઈ ગઈ છે સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવરા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ હતી તેમાં બાર મહાકાય ક્રની મદદથી ગણપતિજીનું વિસર્જન થશે રાધાકૃષ્ણ ગ્રુપના સહયોગથી હજીરાના બોટ પોઈન્ટ ઓવર ખાતે વિસર્જન થશે ગણેશ વિસર્જન માટે તથા હજીરામાં આવેલા મહાકાય કંપનીઓ દ્વારા સહયોગ અપાયો હોય બાર ક્રેન બાર ફોર્કલેફ્ટ નવ સ્પેશિયલ ગેસ કટર તથા અંદાજિત છસો સ્વયંસેવકો સાથેની ટીમ દ્વારા તમામ મોટી ઊંચાઈ ધરાવતી ગણેશપતિમાનું સુરક્ષિત વિસર્જન કરવા આવશે તો સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ સિંગ તથા ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારી હજીરાના બોટ પોઈન્ટ ઓવરની મુલાકાત લીધી હતી અને સમગ્ર તૈયારીઓ તેમ કોઈ પણ ગણેશ મંડળની અગવડ ન પડે તે સૂચનો આપી હતી સાથો સાથ હજીરા બોટ પોઈન્ટ ઓવરના સ્વયંસેવકો સાથે વાતચીત પણ કરી હતી સત્ર તારીખો ગણેદ ભગવાનગ વિસર્જન પ્રક્રિયા ને સૌથી બળાપના જો कुरती हुआ यहाँ पजीरा में है और आज इसकी विजिट लेके जो अपना मंडल है जो विसर्जन की प्रक्रिया में पूरा पुलिस को सहयोग करने वाला है उनके साथ में संकलन और प्लस यहाँ की व्यवस्था देखने के लिए आए और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति छोटी मूर्ति क्रेन की व्यवस्था उनकी पोजिशनिंग की व्यवस्था कहाँ रखना है ट्रैफिक कहाँ जाएगा वो सब भी चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी જલ્દી પૂરી ઉમીદાર આયોજન કરે સુરત પોલીસ દ્વારા ગણેશ વિસર્જન લઈને તમામ તૈયારીઓ પર બારે થી નજર રાખવામાં આવી રહી છે જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને બીરો રિપોર્ટ